બોટાદ જિલ્લાના ગઢડામાં મહિલાની હત્યા કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી હત્યાનો ભેદ ઉકેલાયો. ગઢડા પોલીસે આરોપી સતીશ શાંતિલાલ વસાવાની અમદાવાદના નિકોલથી ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું. ચારિત્રની શંકાને લઈ મહિલાના પતિએ કુહાડીના ઘા ઝીંકી હત્યા કરી હોવાનું આરોપીએ પોલીસ તપાસમાં કર્યું કબૂલ. આરોપીએ પોતાની પત્નીની હત્યા કર્યા બાદ તેણે કુહાડી વાડીના કૂવામાં ફેંકી ફરાર થયો હતો. કેવી રીતે હત્યા કરી, કઈ જગ્યાએ હત્યા કરી, હત્યા કરાયા બાદ હથિયારને ક્યાં ફેંક્યું તે તમામ બાબતે પોલીસે આરોપી પાસેથી માહિતી મેળવી. આરોપી સતીશ વસાવા વડોદરા જિલ્લાના ચગડોળ ગામનો છે વતની. સતીશ વસાવા અને તેમના પત્ની ચંપાબેન વસાવા બંને ગઢડામાં સામાકાંઠા વિસ્તારમાં આવેલ વાડીમાં મજૂરી કામ કરતા હતા. ગત તારીખ 7મી ડિસેમ્બરે વાડીના રૂમમાંથી હત્યા કરાયેલી હાલતમાં મહિલાનો મૃતદેહ મળ્યો હતો.
આવા જાય કરવાનું.
ગઢડા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે જે હત્યાનો બનાવ છે તે સામે આવ્યો હતો, જેમાં જે મરણ જનાર છે ચંપાબેન, જે વાઇફ ઓફ સતીશભાઈ શાંતિલાલભાઈ વસાવા, કે તેઓ મૂળ છે સગડોળ ગામ, કરજણ, વડોદરાના રહેવાસી છે. તેઓ હાલ ગઢડા સામાકાંઠા ખાતે વાડી આવેલ છે ત્યાં રહેતા હતા અને ત્યાં તેમની હત્યા કોઈ તીક્ષ્ણ હથિયાર મારી અને થઈ હોય તેવી હકીકત સામે આવી હતી. આથી આ બાબતે વાડી માલિક દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને જે દરમિયાન જે શકદાર છે સતીશભાઈ શાંતિલાલભાઈ વસાવા, એ તેમની સાથે આ ચંપાબેન રહેતા હતા, તેમને હાલમાં ડિટેન કરવામાં આવ્યા છે અને તેની પૂછપરછ દરમિયાન પ્રાથમિક દ્રષ્ટિએ ચારિત્ર બાબતની શંકા હોય તેવી હકીકત જણાઈ છે. આથી આ બાબતે ગઢડા પીઆઈ છે તેમણે તપાસ સંભાળી અને આગળની કાર્યવાહી છે તે શરૂ કરી છે. પોસ્ટમોર્ટમમાં તીક્ષ્ણ હથિયારનો ઉપયોગ થયો હોય તેવું જણાયેલ છે. આથી આગળની કાર્યવાહીમાં પીઆઈ દ્વારા રિમાન્ડ માંગી અને કસ્ટડી દરમિયાન ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને જે હથિયાર છે તેને રિકવર કરવામાં આવશે.